જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો, આપણે પણ મજામાં જ છે. તો નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત કરીશું. અત્યારે વાગી ગયા સવારના 7. રસોઈ બનાવવાનું કામકાજ ચાલુ છે. તો આજે તો રસોઈમાં બનાવ્યું છે કઠોળનું શાક, મઠનું શાક, કોરું મોરું અને આમાં રસાવાળું જો સડાય. આ ચૂલે શાક થાય, ત્યાંથી રોટલી બનાવવાની છે. અમારી મમ્મી રોટલી બનાવે, ચા પણ બની ગયો. અને વિપુલભાઈ ગયા હતા, જો આપણે જે પર ગયા ત્યાંથી લાયા ને લહણના કાઠી. મનીષાબેન, આશુબેનના મમ્મી. રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. રોટલી કરું.
મઠનું શાક બનાવી નાખ્યું.
મઠનું શાક વઘારી.
આ કોરું મોરું હે, આમાં રસાવાળું સડે. રોટલી બનાવવાનું શરૂઆત કરી દીધું. બે ચૂલે જો પિયાસ તો અહીં અંદર છે. આશુબેન જે હુતા છે અને આશુબેને બનાવ્યું ચકલાનું ઘર. ચક્કા આવતા નહીં, ચક્કા અહીંયા સણાય છે. જો અહીંયા ખાય છે, અહીંયા નથી. અને આશુબેનના ઘરેથી લાવ્યો લસણ અમારા માટે જોઈતું. આ ગુફતા હશે ને બઢિયા એમને. હવે તો રાયણું પાકી જાય છે ખાટા કાયદા. આ ઠંડા શીશા, આ જો ઠંડા શીશા, નનકું ફ્રીજ. ફ્રીજ કરતા આમાં ટાટું પાણી થાય નહીં. બે હે ને જો અહીંયા. હાલો સિરાવા બેસી જશે, રોટલી બની ગઈ.
કરું છું. અને આચાર્ય શ્રી, શિક્ષક શ્રી અને મારા વાલા મિત્રો, તમને બધાને હું આજે અલવિદા કહું છું. આજે દુઃખીનો અને સુખીનો દિવસ છે. સુખીનો એટલા માટે કે આપણા ઉજ્જવળ જીવન માટે આગળ વધી રહ્યા છે અને દુઃખીનો એટલા માટે કે આપણે સાથે ભણ્યા અને સાથે મોટા થયા અને આજે અલવિદા કહેવાનો દિવસ આવી ગયો છે. મને આ શાળાને અલવિદા કહેવાનો બહુ દુઃખ થાય છે, પણ બોલાવાયા છે. રોહન, ચાલ આપણે ચાલીએ જઈએ, આપણને પણ ટીચર મારશે.
હા, નામ એવું ઓલા બેન.
રોહન, રોહન, ઈ હે હાજી છો, બેસી જા. રોહન જોયો હે, જોયું હે? રોહન, મોહન, રોહન, હાજર. A for apple. સફરજન નો થાય. ગુજરાતી નહીં, આપણે અંગ્રેજી ભણી છીએ અત્યારે. હા બસ. રોહન, આ રોહન, ઉઠ, અહીંયા હુવાનું છે.
હા, નીંદર નથી પૂરી.
તે ઈ તો ઘરે તોય મોડો આવ્યો તો ખબર છે ને?
હા.
ખબર છે તો હા પાડે છે. બાય જા, હાથ ઊંચા રાખ, કઈ બોલતો નહીં. હવે સીધા દાંત કાઢો છો, સીધા દાંત કાઢો છો તમે બધા. દિવસ સુધારવાના. નીચે બસ, નીચે બેસ.
આવે દઈ દે બધાને. હાલો, જલ્દી લખજો હો, 1 કલાકનો જ સમય છે. રોહન, કીમાંથી જોવેસ તું? ઊભો થા. બુકમાંથી જોવાનું. આ પેપર છે, બુકમાંથી જોવાનું હોય.
એ તો મને ખબર.
ખબર હે તો કા બુકમાંથી જોતો તો? કાંઈ વાંધો નહીં. યોહન એક લખશે. બધા ઉભા રહ્યો. આ પેપર અને વેરા તમે લઈ લ્યો, બધા પેલા લઈ લો. મારી તો હું.
ઝુકેંગા.
હાલો, આજનો ક્લાસ પૂરો, કાલ આવજો.
ઘરે આવ્યા. ઘરે ગયા.
હાલો, હાજરી પૂરું હો, બોલજો. રોહન, વેલું આવવાનું નતું કીધું? નીંદર પૂરી કરવાની હે અહીંયા? નો થાય, પેલા ભણવાનું કર. નીંદર પૂરી કરી. સોહન, જોહન, મોહન, કોહન, યોહન, કાલ પેપર દીધું તું ને, આજ બીજું પેપર દેવાનું છે. હાલો, પેપર દેવાનું. પેલા થોડું ભણી લે, પછી લેશું વાતું. રોહન, શું કરે? વાતું કરવાની હે? ભણવાનું કીધું તું મેં. બારે જા પાછો. રાખ હાથ ઊંચા. ચાલો, હાલો, પેપર દેવાનું છે.
તારું પેપર છે હો, હાલ બેસી જાય.
આચાર્ય શ્રી અરુણાબેનને હું એટલું જ કહીશ કે કાંઈ ભૂલચૂક થઈ હોય તો અમારાથી માફ કરજો. યાદ આવે તો જરા યાદ લાવજો. એ હવે આવજો.
બસ આવજો જ કહી દેવું છે. હજી તો પરીક્ષા આપવાની બાકી છે ને, સરસ મજાનું પેપર લખવાનું બાકી છે. તમે ભલે 10-15 દિવસમાં પણ હજી આ શાળાના વિદ્યાર્થી તો છો જ, અને માત્ર ને માત્ર આ શાળા છોડીને જાઓ છો તો એવું ના માનતા કે હવે અમારે શું કરવાનું. ભવિષ્યમાં જ્યારે પણ તમને કોઈ પણ જાતની જરૂરિયાત પડે ત્યારે તમામ વિદ્યાર્થીઓ માટે આ શાળાના દ્વાર હંમેશા માટે ખુલ્લા છે. કંઈ પણ કામકાજ હોય તો અચૂક તમે અમને યાદ કરજો. અમારાથી બનતા પ્રયત્ન કરી અમે તમને હેલ્પફુલ થવાની કોશિશ કરીશું.